નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ભારતમાં વાવાઝોડાની સિઝન શરૂ થઈ ગઈ છે. અરબી સમુદ્રમાંથી સૌથી પહેલું વાવાઝોડું ક્યારે આવશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જૂન મહિનામાં ભારતમાં ચોમાસાની શરૂઆત થતી હોય છે અને આ પહેલાં વાવાઝોડાની સિઝનની શરૂઆત થતી હોય છે અને ઉનાળામાં ભારે ગરમીની સાથે સાથે ચોમાસા પહેલાં ઉત્તર હિન્દ મહાસાગરમાં વાવાઝોડા સર્જાતા હોય છે અને ઉત્તર હિન્દ મહાસાગરમાં ખાસ કરીને બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં વાવાઝોડા સર્જાય છે અને આ વાવાઝોડાની અસર ભારતના દરિયા કિનારાના પ્રદેશોમાં થાય છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં માર્ચ મહિનાથી જૂન અને ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી વાવાઝોડા સર્જાતા હોય છે અને આ ચોમાસા દરમિયાન વાવાઝોડાની પરિસ્થિતિ સર્જાતી નથી અને અરબી સમુદ્રમાં સર્જાતા વાવાઝોડાની સીધી અસર ગુજરાતને થવાની શક્યતા હોય છે. અને આપણે આ બધાએ જોયેલું છે કે તોકતે અને બિપોરજોય એમ છેલ્લા બે વાવાઝોડાએ ગુજરાતના અનેક વિસ્તારને ભારે નુકસાન કર્યું હતું. ચોમાસા પહેલા સિસ્ટમ એપ્રિલ મહિના કરતાં મે મહિનામાં ખૂબ જ સક્રિય હોય છે અને આ મહિના દરમિયાન સૌથી વધારે વાવાઝોડા સર્જાય છે. એપ્રિલ મહિનામાં અરબી સમુદ્ર કરતાં બંગાળની ખાડીમાં વધારે વાવાઝોડા હોય છે અને આ વાવાઝોડા મ્યાનમાર અને બાંગ્લાદેશમાં સૌથી વધારે અસર કરતા હોય છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.